મોરબી તાલુકાના બગથળા ગામ ખાતે અતિવૃષ્ટિના કારણે ખેતી પાકના નુકસાનનો સર્વે હજુ સુધી ન થતા ખેડૂતોએ નિષ્ફળ ગયેલા ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મોરબી તાલુકાના બગથળા ગામ ખાતે ખેડૂતોએ તેમના ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવીને હવે પાકને ઉખેડવાનું શરૂ કર્યું છે. જાણવા મળતી વિગતો અનુસાર ગત દિવસોમાં મોરબી તાલુકામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોના ખેતરમાં એકથી બે ફૂટ જેટલા પાણી ભરાયા હતા અને આવી જ પરિસ્થિતિ મોરબી તાલુકાના બગથળા ગામે પણ જોવા મળી હતી. ત્યારે જે તે સમયે તાત્કાલિક સર્વે કરીને સરકારી સહાય આપવાની માંગ ઉઠી હતી. જો કે જે તે સમયે સરકારી સહાય જે છે તે માટેનો સર્વે કરવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી, પરંતુ એક એક ગ્રામ સેવકને પાંચથી છ ગામોની જવાબદારી સોંપવામાં આવી હોય અને ઘણી જગ્યાઓએ હજુ સુધી ગ્રામ સેવકો સર્વે કરવા માટે પહોંચી શક્યા નથી. ત્યારે બગથળા ગામમાં પણ સર્વે કરવા માટે કોઈ સરકારી અધિકારી ન પહોંચતા ખેડૂતોએ તેમના ખેતરમાં ઊભો પાક જે નિષ્ફળ ગયો છે તે પાક પર હવે ટ્રેક્ટર ફેરવીને ખેતરને ચોખ્ખું કરવા માટેની કામગીરી કરી હતી, તેવી માહિતી બગથળા ગામના ખેડૂતો પાસેથી પ્રાપ્ત થઈ છે.
બગથળા ગામના ખેતરની અંદર આ ખેતર પ્રભુભાઈ વીરજીભાઈ ઠોરિયાનું છે. એમાં અત્યારે પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે, એટલે સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયેલ છે અને નવા પાક વાવવાની તૈયારી કરવા માટે ખેતીકામ ચાલુ છે. એ તમને અત્યારે રૂબરૂ બતાવવામાં આવ્યું છે અને આવી જ રીતે ગામમાં ઘણા બધા ખેતરો આવી રીતે પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે, તો એ નવા પાક વાવવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. અને સરકારશ્રીને અમારી વિનંતી છે કે ઝડપથી સહાય ચૂકવે, જેથી કરીને ખેડૂતોને રાહત રહીએ. જલ્દી સહાય ચૂકવે તો નવા પાક વાવવામાં થોડીક મદદ કરે, નહીંતર ખેડૂત અત્યારે હેરાન છે.
અમારા ગામની અંદર સર્વે કરવાવાળા માનો કે ટીમ આપા વરસાદ બંધ થયો અને પચીસ દિવસ થઈ ગયા, તો ત્રેવીસ તારીખે સર્વે કરવા આવ્યા અને અત્યારે તો ખેતરમાં માનો કે મોલ બધા બગડી ગયેલા હોય, તો એને કાઢવાની પ્રોસેસ કરવી હોય આપણે તો આ દિવાળીનું માનો કે વાવેતર કરવા આવ્યું કોઈ ખેડૂને, તો અત્યારે તમે જોઈ શકો છો કે પડતર ખેતર હોય એમાં ખેતી કરવી પડે. તો માનો કે અઢાર હજાર વીઘા જમીન હોય તો એને સર્વે કરતાં કેટલો દિવસ લાગે? કે સરકાર પાસે આપણે એવી આશા રાખી કે ભાઈ તમે મોટી ટીમ બોલાવી અને તાત્કાલિક સર્વે કરવું જોઈએ. અત્યારે માનો કે ખેડૂતો બધા રાહ જોઈને બેઠા કે સર્વે કરવા કાલે આવે, કાલે આવે, કાલે પચીસ તારીખે આપણે બોલાવ્યા સર્વેવાળાને, બરોબર, એમાં એક બે માર્ગ લઈએ કે હવે એક ખેતર જવું હોય તો આપણે વિચાર કરવો પડે કે ભાઈ ખેતર જવું હોય તો આંટો મારવા, તો ભાઈ એક ખેતર જઈએ કે નહીં. હવે સર્વે અઢાર હજાર વીઘાનું સર્વે કરવું હોય તો કઈ રીતે સર્વે કરવું એમ ભાઈ પછી એની ટીમ બોલાવવી પડે. સરકાર પાસે અમે એવી માગણી રાખી કે તાત્કાલિક સર્વે કરે ને તો ખેડૂતો માનો કે આ જે પડતર જમીન રહી અને ખેડવા ચાલુ કરી દઈએ ને એમ, નકર તો આ ખેડે તો સર્વે કરવા આવે તો ખેડવું કેવી રીતે એમ કે અમારે વાવેતર કરવું છે, અત્યારે પાક નિષ્ફળ ગયો બધો સો સો ટકા, બરોબર, તો વાવેતર કરવું તો કઈ રીતે કરવું?